ગીરનું પાટનગર એવું તાલાલા ગીર, જેમ કે દુનિયામાં ગિરનાર વનરાજ અને ગીરની કેસર કરી કેરી તરીકે પ્રખ્યાત છે, એવો તાલાલા ગીરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળેલ છે. તેવામાં તાલાલા પોલીસ સ્ટેશનની સામે સરકારી હોસ્પિટલની બાજુમાં નાના હનુમાન મંદિર પાસે ખુલ્લી જમીનમાં વરસાદી પાણી ભરાયેલ છે. ચોમાસાના સિઝનમાં આજે દોઢથી બે મહિનાથી વરસાદ વરસતો રહે છે, તેવામાં વરસાદી પાણીને લીધે હજારો માણસોને તથા દવાખાને આવતા દર્દીઓ તથા તાલાલા તથા ગામના બહાર ગામથી આવતા લોકોને આ ગંદા પાણીઓમાંથી ફરજિયાત ચાલવું પડે છે અને ગંદુ પાણી ભરાતા અતિ દુર્ગંધ મારે છે. એવામાં જાગૃત અને વરિષ્ઠ નાગરિકે જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ તથા કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તથા ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકા કચેરી તાલાલાને લેખિતમાં અરજી કરી જણાવ્યું છે કે વહેલી તકે આ ગંદકી તથા પાણીનો ભરાવો દૂર નહીં થાય તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચાંદીપુરા જેવા રોગો ઉત્પન્ન થશે અને તાલાલા તથા આજુબાજુના ગામમાં આવતા માણસોમાં પણ રોગચાળો ફાટી નીકળશે. તે પહેલા જવાબદાર અધિકારીઓ દ્વારા વહેલી તકે પગલાં ભરે તેવા વરિષ્ઠ અને જાગૃત નાગરિકે અપીલ કરી. જગદીશ અધિવર્યુ સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.